Hello everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો આજે વાગી ગયા છે 6:10. આજે મોડું થઈ ગયું છે અને આજે છે 6 તારીખને મંગળવાર. તો મસ્ત સવાર થઈ ગઈ છે. જુઓ, સવારે બને છે તીસુના નાસ્તામાં આચારી પરોઠા. તો કંઈ છે નહીં આમાં, બધા બનાવતા જ હશે. મેં કહ્યું ચલો બતાવો. જો આચારનો મસાલો કરીને અને પછી આમ ફોલ્ડ કરી દેવાનું અને વણી લેવાના. જો આ એક થઈ ગયું છે, એને શેકી લઈશું. પડશે વકા. સરસ મજાનું પરોઠું તૈયાર છે, ગરમા ગરમ. શું થોડુંક તીખું ને ચટપટું લાગે ને તો છોકરાઓને ભાવે. તમે પણ ગમે તો બનાવી શકો છો. મજાના આવા કંઈક આચારી પરોઠા બન્યા છે. એની સાથે આ કેરીની કટકી આપીશું એટલે લંચ બોક્સ રેડી. જો તમે લોકો શું આપો છો ને એ પણ કહેજો. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે. છીક આવે, ભગવાનનું નામ તો બોલ ભાઈ.
યાદ નહીં રહેતું.
એવું છે, સારું. ચલો મોજા પહેર લો. હે?
મેરી રાખવાની છે.
એવું છે. જોજે પછી સ્કૂલમાં કશું ભૂલી ના જાઓ. અને જે દિવસે એબસન્ટ હતો ને એ બધું લખીને લાવજે. હા, 8 તારીખથી એક્ઝામ છે.
ભૈયા.
ધીમે રહીને બેસી જા. બાય. ને 10 થઈ ગઈ છે અને આ બાજુ જો ટી ટાઈમ, સવાર સવારની morning tea.
Good morning, Radhe Radhe.
હા, એમ.
આવો ચા પીવા. કે નહીં ને બોલતો નહીં કઈ.
કેમ કે આજે જાય છે બરોડા. તો તમારે બધાને લોકેશન શેર કરી દેશે. તમારે કોઈને જોવા જવું હોય રાખી મેળો તો જઈ શકો છો.
બરોડામાં હોય આવી જજો.
હા, જેટલા બરોડાના હોય બધા આવી જજો.
ખોડિયારનગર.
ખોડિયાર નગરમાં છે.
આ વિડીયો, હા, પણ કાલનો દિવસ છે હજી તો.
હે?
કાલનો દિવસ છે હજી એમ તો બસ.
કેમ કાલનો જ દિવસ છે?
હા, એક જ દિવસ ને, 7 તારીખ સુધી જ છે ને.
એવું છે,
હા, કાલે સાંજે તો 10 વાગ્યા પછી વાઇન્ડ અપ કરવાનું, એટલે કાલ છેલ્લો દિવસ છે.
સારું સારું. જવાની તૈયારી થઈ ગઈ છે. પિનાકીન નીકળે છે અત્યારે. જો 8:45 થવા આવ્યા છે, એટલે શું હમણાં 10, 10:30 સુધીમાં પહોંચી જશે એક્સપ્રેસ હાઈવેથી. જો હે, કોઈ દિવસ ગાડી સાફ નહીં કરી અત્યાર સુધી. કેટલું વ્યવસ્થિત લાગે છે. આ હા, આવું કરતું રહેવું. હા હા, બસ બસ બસ, એમ એમ લાગવું જોઈએ કે આયા સાહેબ. ચાલો આવજો.
બાય.
રાત કો મિલેંગે.
11 વાગે આવીશ. હું તો 9:30 નીકળી જઈશ. હેલો ફ્રેન્ડ, કેમ છો? જો હું બરોડા આવી ગયો છું. જેવું કે આગળ તમને રિદ્ધિએ બતાવ્યું, સવારમાં હું નીકળ્યો. હું સવારમાં એટલો હેરાન થતો થતો નીકળ્યો છું કે મારી ગાડી બગડી, તો ગાડી મૂકી દેવી પડી ગેરેજમાં અને પછી હું બસમાં આવ્યો છું. અહીં બરોડા પહોંચી ગયો અને આ હોલ છે, આની અંદર એક્ઝિબિશન છે. કાલે 7 તારીખે છેલ્લો દિવસ છે આનો. તો ચલો, હું તમને છે ને પછી અંદર જવું ને બધી શોપ ખુલે ને એટલે એ પછી હું તમને આગળ બધું બતાવું. જો ગાઈસ, મારું ટિફિન આવી ગયું છે અને ટિફિન તમને ખોલતા પહેલાં હું મારી રૂમ બતાવું. નાનકડી રૂમ છે, હું અહીંયા જ રહેવાનો છું આજે નાઇટ. હું ઘરે જવાનો હતો પણ ગાડી મારી બગડી ગઈ છે, એટલે હું નાઇટ અહીંયા જ કરી લેવાનો છું. પણ સરસ રહેવાનું આપ્યું છે. જો તમને બતાવું હું, આ સોફો છે, અહીંયા ચાર્જિંગનો પ્લગ પોઈન્ટ અને આ પંખો. બસ આટલી મારી રૂમ છે. એક દિવસ રહેવાનું છે, રહી લઈશું હવે આપણે. હવે ટિફિન ખોલીને તમને બતાવું શું આવ્યું છે. જો આમાં છે ને રોટલી છે, આ અથાણું છે. હવે આમાં જ ખોલીને જોઈએ શું છે. ઓ, આમાં ભાત છે, શાક શેનું છે? અરે બાપરે, શું છે આ? દૂધી હોય એવું લાગે છે મને. અને આ દાળ છે. બસ આટલું ટિફિન છે આપણું.
90 રૂપિયાનું ટિફિન છે, પણ ચાલે હવે, કારણ કે અહીં આજુબાજુમાં કંઈ મળતું નથી, આગળ ચોકડીએ જવું પડે ખાવા માટે. એટલે હવે ટિફિન મંગાવી લીધું. સાંજે તો અહીંયા અમારા લાઇટવાળા છે ને ઓળખીતા નીકળ્યા અમને, એટલે મને કે તમે ના મંગાવશો ટિફિન, કે અમારી સાથે જ જમજો. એ રાજસ્થાની છે ને બહુ મસ્ત બનાવે છે જમવાનું, એટલે રાતે એમની સાથે હું જમી લઈશ. તો અત્યારે ચલો હું હવે આ જમી લઉં. ચલો બાય બાય. બહુ જ મસ્ત છે જમવાનું. અથાણું છે ને એક નંબર બનાવ્યું છે, એમ માલ છે. આ બધી વધશે ને અથાણું બેગમાં મૂકી દઈશ, રાતે ખાઈ લઈશ. રાતે હું એટલે રાતે ખાઈશ, સાંજે ખાઈશ એમ, પણ ફેંકી નહીં દઉં, એટલું મસ્ત છે. અને જો દાળ ભાત બહુ મસ્ત છે, શાકે બહુ મસ્ત છે. જો આ રીતનું કંઈક એન્ટ્રન્સ છે અમારી સાઇટનું, આ રીતનું એન્ટ્રન્સ આવે અને પછી છે ને અહીંથી સ્ટોલ ચાલુ થાય.
बेटी को परेशान करते थे ससुराल वाले, तो पिता ने बैंड बाजा के साथ वापस घर लेके आए।
तेरा प्रमोद सो के उठा।
જો મારું ખાવાનું આવી ગયું છે. રોટી છે, ચાવલ છે, યુપી બિહારી હોય એટલે ચાવલ તો હોય જ. અને જો ફ્લાવરનું શાક છે. ફ્લાવર એટલું મોંઘું છે ને તો બી એ મારી માટે, મેં કહું ભીંડા મને નથી ભાવતા, તો મારી માટે છે ને ફ્લાવરનું શાક બનાવ્યું. અને આ છાશ લઈ આવ્યો છું મારી માટે. ફરી એ છાશ આપી ગયો, પણ આ નહીં પીવું, હું આ પીશ. અને ટેસ્ટમાં તમને જોયું, તમે કલર ઉપરથી ખબર પડી ગઈ છે, એકદમ એક નંબરનું શાક છે. ગોરખભાઈ,
हाँ भाई।
હું તમને ચાખીને કહું કેવું છે. યુપી બિહારીવાળા હોય ને, રાજસ્થાની, એ લોકો બહુ મસ્ત બનાવે ખાવાનું. હોટલમાં બી ના મળે આવું. સાદું જ છે એકદમ.
हाँ भाई।
हाँ भैया, रख दो।
और कुछ लगेगा तो बोल देना हो भाई।
नहीं नहीं, ये भी बहुत है, ज़्यादा है।
अरे अपना घर है।
अरे कोई बात नहीं भैया, कोई बात नहीं। ચલો તો હું ખાઈ લઉં હવે. હું જ્યારે બી ઇવેન્ટમાં આવું ને, આ ભાઈ મારી પાછળ જ હોય, ખાવા લઈ આવે, જો પાણીની બોટલ લઈ આવ્યો, બધું તૈયાર કરીને આપે મને. સારો માણસ છે. ચલો હું ખાઈ લઉં.
પપ્પા બરોડા. તો અહીંયાથી પેલા ત્રિકોણિયા એમાં ગયા, બિલ્ડિંગે પહોંચ્યા હજી. ત્યાં પેલું ઘંટી નહીં, ત્યાં હજી પહોંચ્યા ને ગાડી બંધ થઈ ગઈ. ચાલુ જ ના થાય, ચાલુ જ ના થાય. પછી શું, ટેમ્પો કર્યો અને પછી ખેંચીને ગેરેજે લઈ ગયા. કોને ખબર.
ચાલો, એ તો ભાડે 150 રૂપિયા ભાડે લાયા હતા.
મમ્મી. બસ 150 રૂપિયા બસ. એટલા તો મારા
બસ હવે સારું, ચલો.
બસ.
તો ચાર બોલ આવી જાય હવે.
હા બેટા, ચલો હવે આપણે નાહી લો, ચલો ફટાફટ.
થોડી વાર મમ્મી.
ના બેટા, તો જો વાગી ગયા છે 1:45 થવા આવ્યા છે અને આવ્યા છે કારીગરો બેવ.
ના.
કેવું રહ્યું દીસુ?
ઈસુ જાડી હવે 5 વાર.
પરોઠા કેવા હતા? પરોઠાની આમ કંઈક વખાણ તો કર કે મેં બતાવ્યા હતા એ કેવા હતા.
અલ્યા હા, બસ મમ્મી. ફાઇન.
હા, એમ સ્કૂલમાં લંચ બોક્સ ખાતો નહીં અને હવે ઘરે આવીને ખાવા માંડ્યો છે.
તમારે પ્રૂફ હતો, અહીંયા આવો, અહીંયા આવો. આ તમને તમે પહેલી વાર જો કે તમને આ શું લાગે? ઇંક લાગે? પછી ઘરે આવીને ભાઈ બોલી કે આ સ્ટેમ્પ છાપો છે, સવાર નતું બોલાતું.
તો જો અહીંયા એનો ડબ્બો ફિનિશ કરે છે અને દીસુનું મન એટલું લલચાઈ ગયું ને કે દીસુ એનામથી ખાવા માંડી, પછી આ કે મારે ખાવું છે.
તારી ભૂલ ના લીધે.
આવું અમારા ઘરમાં ઝઘડા થાય છે ખાવા માટે.
આવી જજો ખાવા. પણ 100 રૂપિયા લગીનમાં તો મારું ત્યાં લગીન પતાવી.
હા ચાલ બેટા, હા સારું, ચાલ હવે ખાઈને અને બેટા નહીં લે, ચાલ ફટાફટ હવે. હા હા, જો આજે સાંજે બનાવવાનો છે મગ પુલાવ. એટલે મેં મગ છે ને આજે સવારથી જ પલાળી દીધા હતા. તો જો કેટલા સરસ પલળી ગયા છે ને, જોઈ શકો છો. અને મગ પુલાવ એટલા માટે બનાવવાનો છે કે પછી સવારે મારા સ્કૂલમાં શું આપવું ને એ બહુ પ્રશ્ન થઈ જાય છે, એટલે એની પણ પ્રિપેરેશન હું પહેલેથી જ કરી લઈશ તો મને પણ કાલે સવારે ઇઝી રહે, કેમ કે સવારે મારી પાસે એટલો બધો ટાઈમ જ નથી હોતો. તો આમ એને હું વરાળમાં ઉકાળું છું, પણ આજે મેં કહ્યું ચાલ આજે હું તે દેશી જુગાડ કરીને 2 સીટી મારી દઉં, એટલે એને કંઈ બહુ બાફવાના નથી, અધકચરા જ બાફવાના હોય છે. તો મેં કહ્યું ચલો તમારી સાથે શેર કરું. તો ચલો હવે પછી મળીશું. તો જો અત્યારે હવે અમે આવી ગયા છે બહાર, હું ને દીસુ, અને દીસુને પેટમાં દુખે છે.
ના, હું બંધ કરું છું ફોન. બેન, તું મહેરબાની કર.
અને આ બાજુ મંદિરમાં ચાલે છે ભજન. શ્રાવણ મહિનો છે એટલે ભજન છે. એ બા કહેવા આવ્યા હતા,
હું ગીત વગાડું ત્યારે તું કેમ આવી જાઉં છું યાર?
એ બા કહેવા આવ્યા હતા કે ભજનમાં આવજો, પણ દીસુને પસંદ નહીં. નહીં તો મેં કહ્યું તું ચાલ દીસુ આપણે બેવ જઈએ. કેમ દીસુ?
ક્યારે કહ્યું?
કાલ નહોતું કહ્યું?
તે એવું કીધું તું કે તો મારે અત્યારે ખાવા કરવાનું નહીં તો હું ભજનમાં જતું એવું બોલી તું મારું નહીં બોલી, તું મારું નિરીક્ષણનું સ્પષ્ટ ના કર.
અને બહાર જો કેટલું મસ્ત મજાનું વાતાવરણ છે.
અને મારે એ ભજનમાં હું જાઉં છું કોઈ દિવસ? ઘરેથી જ પૂજા, મંદિરમાં તો એક જ
રીલ્સની પૂજા,
કરું જ છું ને. હનુમાન ચાલીસા નહીં કરતી, ગંગા મૈયાની આરતી નહીં કરતી,
રીલ્સની પૂજા કરે છે. પપ્પા લોકો બી જશે દીસુ, ફરી આપણો વ્લોગ નહીં જોયે કે દીસુ તો અમને બીવડાવે છે, અમે શું ગુનો કર્યો છે? અરે ભગવાન, પપ્પા.
ગાયત્રી ચાલીસા નહીં કરતી.
અને જો આ છે ને, આ કદમનું જળ છે.
ગંગા મૈયાની આરતી નહીં કરતી.
ખબર દીશું, કદમનું જળ કૃષ્ણ ભગવાનને બહુ પ્રિય છે.
કાલે જ જન્મ્યો હતો. Thank you. હમણાં વિધિ ગઈ, બી આવી હશે બ્લોગમાં.
એવું છે?
હા, એ કઈ
અચ્છા,
શું અચ્છા, મારી જેવા રિપ્લાય આપીશ નહીં. નહીં ગમે.
જાને ભાઈ, તારા જેવા કોણ રિપ્લાય આપે છે હવે? સારું, અને તમારી વાત
અને મારે મારું બોડી ચેન્જ કરાવવું છે તો તમે લોકો થોડા પૈસા મોકલજો.
દીશું?
એટલે હું મમ્મી જેવી ચાલું છું અને ઊભી રહું છું તો એ મને પસંદ નહીં, એટલે પાછળથી એવી મમ્મી જેવી જ લાગુ છું, તો તમે લોકો પૈસા મોકલી દેજો. અને લાગુ છું બી સેમ, એટલે પૈસા મોકલી દેજો. અને હવે મારા બર્થડે આવશે એટલે તમે લોકો ગિફ્ટ મોકલી દેજો.
ભલે ભલે ભલે, આ લોકો એવું જ કહેશે ટાટા બાય બાય. અને જો મસ્ત મજાના વાદળ કાળા કાળા છે.
બહુ નહીં તો 500 રૂપિયાનું નહીં પણ ચાલો 5000નું મોકલી દેજો.
સારું, તો ચલો, આની કઈ વાતમાં કઈ સાચું ના માની જતા.
ના આવે પણ માનતા હોય તો માનવા દે ને, પણ તારા પપ્પાનું પૂછે છે, ભલે ને માનતા, ભલે માનતા, સાચું જ છે.
મારા પપ્પાનું તો હું જવાનું.
નહીં તો અમે બ્લોગ નહીં બનાવીએ.
બાપરે.
ધમકી. જો કોકને ફોન લાગી જાય.
સારું ચલો, દીસોએ તમને ધમકી આપી છે, બરાબર? ટાઈમ થઈ ગયો છે અને સરસ મજાનો મગ પુલાવ
મજા આવશે.
જેવો આવડે એવો બનાવ્યો છે. હું કંઈ એની કારીગર તો છું નહીં, એટલે મેં તમને લોકોને રેસિપી નથી બતાવી, કારણ કે હું પણ યુટ્યુબમાંથી જ જોઈને બનાવું છું.
આપણે થોડું આ મેન્ટલ કહેવાય બનાવ.
હા, તો જો દીસુ તો લેવા જ માંડી છે. આમ જો હું તમારી સાથે વાત કરું છું ત્યાં સુધીમાં તો જો ગપા ગપ. હે
ચાખશે નહીં પહેલા.
ના, જોજો એની એકલી નો, મારી ને પરમની ડીશ ખાલી.
હું જ છું.
જુઓ જો, અને જો પોતાનું દહીં લઈ લીધું. ઓહો, જોઈ લેજે, સારું છે ને?
આટલી વાર હું ખોલી લીધું ત્યારે
મિક્સ કરી દે બધું આજુબાજુ.
દહીં કોઈ દિવસ બગડે નહીં.
એવું છે, સારું.
પહેલી વાર અમે
હા બેટા, આપણે જાતે લઈ લે બેટા. જો એ બધી કોબીજ ને બધું જ છે, બધું જ ખાવાનું. હા, અને આજે કશું ગાજર બાજર નહીં નાખ્યું, આમાં ના હોય,
વાવ, મસ્ત દહીં છે.
ખાલી કોબીજ, કેપ્સિકમ, ટામેટા. દીસુ જો, દીસુ જો. ચાલ હવે ટેસ્ટ કર.
દહીં સાથે ફાઇન બહુ જ લાગે છે.
સારો બન્યો એવો જ કે થોડોક ફેર છે?
માં મગ પુલાવ જેવો સેમ.
બધાના મગપુલાવના ટેસ્ટ અલગ હોય.
સાચું?
માં મગ પુલાવ જેવો, પણ એ થોડો તીખો મરચી ના
હે લે, મેં બહુ તીખું નહીં બનાવ્યું બેટા. આપણે એક જ મરચું નાખ્યું, લીલું મરચું સમારીને, એ રીતે એક જ. તો જુઓ, હવે હું પણ લઈ લઉં.
ઓય.
કેપ્સિકમ
આ લોકોએ બે બે લઈ લીધું છે. તો જો દહીં સાથે સર્વ કરીએ તો સારું દેખાઈ રહ્યું છે. પણ અત્યારે પરમને જોઈએ છે દહીં, એટલે આપણે આપી દઈશું.
લઈ લીધું આપણે.
લઈ લીધું બેટા? સારું ખા, તને જેવું ભાવે એવું ખા. આપણે તું જ ગભરાઈશ નહીં.
હવે સ્વાદ એકદમ આમ ખાટો ખાટો થઈ ગયો.
હા, હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું, કેમ કે અમારા દીશુને એવું નહીં ખબર કે આપણે મમ્મીનો પણ રિવ્યૂ લેવાય.
સારું છે.
સરસ છે, ટ્રાય તો કરે છે, પણ હવે કેવું કે પણ એ લોકો જેવો મસાલો ના હોય એટલે થોડુંક તો ફેર પડે જ. કેમ દીશુ?
સારો છે.
હા, તો ચલો, તમને પણ જો મોઢામાં પાણી આવી ગયું હોય તો આવી જજો અમારા ઘરે.
આ તો રહેશે, આ તો રહેશે.
હા, હેલો, કેમ છો બધા? તો જો આજે વાગી ગયા છે 9 અને પરમને સુવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે મેં કહ્યું ચલો બ્લોગનો એન્ડ કરી દઈએ. મેં કહ્યું ચાલ આપણે અંદર આવતી તો કે મને ચેનથી કેમ નથી બેસવા દેતી, એટલે એને થોડોક ચેન આપી દઈએ. અને આ બાજુ પરમ જો નાહી ધોઈને નાઇટ ડ્રેસ પહેરીને રેડી થઈ ગયો છે. જો બ્લુ ચશ્મા અને બ્લુ નાઇટ ડ્રેસ હે ને પરમ? અને શું કહું છું બતાય આ લોકોને, જો અત્યારે રાત્રે આ આંબલી ખાવા બેઠો છે.
ઈમલી.
તો કંઈ નહીં, ચલો, I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને
હા,
મળી શકે.
મળી શકે. કાલે મળીશું હવે નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe
Radhe.
Radhe Radhe.
Radhe.
Mummy અમારે વેઇટ કરાવ્યો.
હા, કેવું ખાટું ખાટું લાગ્યું ને?
હા, તો.
હું દાંતમાં અહીંયા ચડી જાય ને એટલે આખું મગજ ફરી જાય.
હા હા, સારું, ચલો તો ફરી મળીશું.
અને કાલે તમને એક મેજિક બતાવીશ.
હા ભાઈ, એ કાલે તમને મેજિક બતાવશે.